આજે તો જાતા ડબગરવાડ દોરી પાવાને, ન્યા બોલી ગઈ બાકાજી કી. તો જય માતાજી બધે કોલેજ આવને. કોલેજમાં રજા હતી તો હવાર હવારમાં પ્લાન બનાવી લીધો દોરી પાવા જવાનો ને નીકળી ગયા બધા ડબગરવાડ સાઈડ દોરી પાવા. ઉત્તરાયણની તો હજી વાર છે, પણ અમે રહ્યા શોખીન જીવડા એટલે વયા ગયા વહેલા. તમે પાયા આવ્યા કે નહીં, કોમેન્ટ કરી નાખજો.
तुम्हें शर्म है कुछ? कुछ शर्म हया है?
ને ન્યા પોગીને જોયું તો કામકાજ તો મોટા પાયે ચાલુ હતું. 2-3 કલાકનું વેઇટિંગ હતું. પછી હું બધું સિલેક્ટ કરીને અમે બે ગયા વેઇટિંગમાં. ને આ વખતે તમે ઉત્તરાયણમાં કઈ દોરી પાવાના, કોમેન્ટ કરજો. ને ધીમે ધીમે બધા ગોઠવાતા ગયા અલગ અલગ જગ્યાએ. ને આ વખતે તો ભગવો કલર પાવાનું નક્કી કર્યું. ને કિરણ તો ત્યાં માથે ને માથે ઊભો છે, દોરીમાં કઈ બાંધછોડ ન થવી જોઈએ. દોરી તો પવાતી રહે. હું ને કરણ નીકળી ગયા પતંગ જોવા. ને આ પતંગને કેમ સગાવવો એ કોમેન્ટ કરો. તો સગાવવાનું તો દૂર, પણ આ દોરીનું શું સેટિંગ કરવું?
ચાઇના લઈ આવશું ભાઈ, ચાઇના.
એટલું બધું બજેટ હતું નહીં તો વયા ગયા આગળ બીજા પતંગ જોવા. પણ ત્યાં તો ભાળી ગયા અમે આ પંજાબી ગુડ્ડા. લેવાની ઈચ્છા તો ઘણી થઈ, પણ કઈ ભેગું ન થયું. પછી ત્યાંથી આ લાલ, ધોળી ને પીળી દોરીઓ જોઈને વી એવા પાછા બેઠકે. બેઠા બેઠા આવતો તો કંટાળો તો લડાઈ લીધો મેન કરણે પંજો. ને આ પંજો તો કરણ જીતી ગયો. ને આ બધાની એન્ટ્રી તો જુઓ, હમણાં આવીને બાકાજી કી બોલે દેવાનો એમ આવે છે. ને વેઇટિંગમાં ને વેઇટિંગમાં અમે તો પતંગ લઈ આવ્યા. ને ત્યાં તો ફિરકી તૈયાર થઈને આવી ગઈ. ને બનાવી નાખી એકાદી સ્ટોરી. ને હવે હાકડી હાકડી ગલીઓમાંથી નીકળી જાય ઘરે જવા. ને સીધા સડી ગયા ધાબે ને કરી નાખ્યું ફિરકીનું અનબોક્સિંગ. કલર કેમ છે એ કયો તમે ખાલી. ને પછી તો રાત સુધી પતંગ સગાવ્યા હો. ને આ જો આપણો પતંગ ન્યા ફરે. તો આજનો મિની બ્લોગ આવ્યો હતી. જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને ફોલો કરી નાખજો. મેળા એક નવા મિની બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામે રામ.